કેશોદના કુંતનાથ મહાદેવ મંદિરે બીજા સોમવારે ભસ્મ આરતી કરવામાં આવી. ભાવિકોના મુખે જય ભોલેનાથના નારાઓથી વાતાવરણ ભોલેમય બની ગયું હતું. કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં આવેલ કુંતનાથ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના દરરોજ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા આવે છે અને દરરોજ સાંજે જુદા જુદા શૃંગાર કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવની હુબહુ શૃંગાર કરી ભસ્મ આરતી કરવામાં આવી હતી. લોકમુખે અને સાહિત્યમાં ઉલ્લેખનીય છે કે માહિતી મુજબ કેશોદ શહેરમાં દ્વાપર યુગમાં અજ્ઞાતવાસમાં દરમિયાન પાંડવો આવ્યા હતા અને હાલ ડીપી રોડ પર ભીમકુંડ ખાતે સ્નાન કર્યું હતું. માતા કુંતી ને મહાદેવની પૂજા અર્ચના કરી ભોજન લેવાનો નિયમ હોય મહાદેવની સ્થાપના કરી હતી, જે કુંતનાથ મહાદેવ તરીકે પૂજાય છે. માતા કુંતીએ વાળ ધોયા પછી પાણીનું ટીપું ધરતી પર પાડતા કેશોદ નામ પડ્યું હતું. સમય જતા અશ્વભ્રષ્ટ થઈ કેશોદ તરીકે ઓળખાય છે. વર્ષો પહેલા કેશોદના એક પટેલ ખેડૂતને શિવલિંગ જમીનમાં દટાઈ હોવાનો સંકેત યોગ નિંદ્રામાં મળતા ખોદકામ કરતા શિવલિંગ પ્રગટ થયું હતું અને ખોદકામ દરમિયાન ઘા લાગતા શિવલિંગ ઉપરના ભાગમાં ખાડો પડેલો છે. કેશોદના કુંતનાથ મહાદેવ મંદિરમાં પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગ આપોઆપ વર્ષે ચોખાભાર વધે છે અને શિયાળો, ઉનાળો અને ચોમાસામાં રંગ બદલાઈ જાય છે. કેશોદ શહેર અને આસપાસના ભાવિકો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવને શૃંગાર કરી આરતી કરવામાં આવે છે તો દર્શનાર્થીઓ માટે આધ્યાત્મિક રીતે ખૂબ જ પુણ્યશાળી અને મનની વ્યાકુળતા દૂર કરનાર માનવામાં આવે છે. કેશોદના કુંતનાથ મહાદેવ મંદિર ખાતે ગંગા મૈયાની પ્રતિકૃતિ વેશભૂષામાં તૈયાર કરવામાં આવી હતી અને એમની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત સ્થાનિક આગેવાનો, પદાધિકારીઓ સહિત ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ભસ્મ આરતીમાં જોડાઈને મનોવાંછિત ફળ મેળવવા પ્રાર્થના કરી હતી.
જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ. આ પર્વ એટલે કે શ્રાવણ મહિનાના 5 સોમવાર 72 વર્ષ પછી, 72 વર્ષ પછી આવ્યા છે, બરોબર છે. આ પર્વ ઉપર કુંતનાથ મહાદેવ મંદિરમાં જે 5 સોમવાર અલગ અલગ સેવાનું આયોજન કરેલ છે, બરોબર. બીજું બોલ.
Divya Sardar News, सब पर नजर, सबकी खबर।